નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 12 જાન્યુઆરી 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. પરંતુ આ વિડીયોની લિંક છે એને અત્યારે જ શેર કરી દો તમારા જેટલા પણ મિત્રો છે જે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એમની સાથે. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નોના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો કે 10માંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત યોગાસન સ્પર્ધા 2025માં ભાગ લેવા માટે શું વય મર્યાદા નક્કી કરવામાં આવી છે? તો જવાબ આવશે 9થી લઈને 36 વર્ષ. શું આવશે? 9થી લઈને 36 વર્ષની વય મર્યાદા. તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગાસન સ્પર્ધા 2025નું આયોજન કરવામાં આવ્યું છે. 1 જાન્યુઆરીથી 14 જાન્યુઆરી સુધી રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. આ સ્પર્ધામાં ભાગ લેવા 9થી લઈને 36 વર્ષની વય મર્યાદા નક્કી કરવામાં આવી છે અને આ સાથે 20 જાન્યુઆરીથી 25 જાન્યુઆરી સુધી જે ઓડિશન છે એનું પણ આયોજન કરવામાં આવશે. યોગ બોર્ડ છે એના સાથે સંકળાયેલા જે કોચ છે, ટ્રેનર છે, એ આ સ્પર્ધામાં જિલ્લા કક્ષા, ઝોન કક્ષા અને રાજ્ય કક્ષાએ સાથે રહેશે. યોગાસન સ્પર્ધામાં જીતનાર ખેલાડીઓને ઇનામો સાથે ડિજિટલ સર્ટિફિકેટ આપવામાં આવશે. આ સાથે યોગ વિજેતાને જે ફિઝિકલ સર્ટિફિકેટ તેમજ વિજેતા રકમ પણ આપવામાં આવશે.
યોગાસન સ્પર્ધામાં ભાગ લેવા માટે રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના વર્ગમાં ઓડિશન આપવા માટે યોગ વિભાગે નક્કી કરેલ સમયે જવાનું રહેશે. તમને ખબર છે ગુજરાત રાજ્ય યોગ બોર્ડની સ્થાપના ક્યારે થઈ? 21 જૂન 2019માં. 21 જૂન છે જેને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે મનાવીએ છીએ, એ પણ યાદ રાખજો. અને તમારા માટે પ્રશ્ન, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ છે એના હાલમાં જે અધ્યક્ષ છે એનું નામ શું છે? જો તમને જવાબ આવડતો હોય તો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. ત્યારબાદનો સેકન્ડ પ્રશ્ન, ભારતમાં દર વર્ષે રાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ છે સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ, જેને ભારતમાં આપણે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવીએ છીએ. તો સ્વામી વિવેકાનંદનો જન્મ થયો હતો 12 જાન્યુઆરી 1863માં. કઈ જગ્યાએ? કોલકાતામાં. તેમના જન્મદિવસને ભારતમાં રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 12 જાન્યુઆરી 1984ના રોજ આને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઘોષિત કરવામાં આવ્યો હતો અને તેમની જન્મ જયંતિ 1985થી દર વર્ષે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેમને 1886માં રામકૃષ્ણ મઠ, 1897માં રામકૃષ્ણ મિશનની સ્થાપના માટે યાદ કરવામાં આવે છે. 1893માં શિકાગોમાં તેમના ભાષણ માટે પણ તેમને યાદ કરવામાં આવે છે. શ્રી રામકૃષ્ણ પરમહંસ ગદાધર ચટ્ટોપાધ્યાય એમના ગુરુ હતા અને સ્વામી વિવેકાનંદનું 1902માં 39 વર્ષની વયે અવસાન થયું હતું. ચલો, એક સરસ એવો પ્રશ્ન તમારા માટે, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. એશિયન પેરા મેડલ મેળવનાર દિવ્યાંગ ખેલાડીને રાજ્ય સરકાર નોકરી આપશે. તો આપણા ગુજરાતના સીએમ છે શ્રી ભૂપેન્દ્ર પટેલે વર્ષ 2023ની એશિયન પેરા ગેમ્સની ચેસ રમતમાં સુવર્ણ અને કાંસ્ય ચંદ્રક જીતનાર રાજ્યના બે દિવ્યાંગ પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓને દર્પણ, જેમના નામ છે દર્પણ ઈનાણી અને હેમાંશી રાઠીને રાજ્ય સેવામાં નિમણૂક આપવાનો નિર્ણય કર્યો છે. તો ચીનમાં આયોજિત આ ચોથી એશિયન પેરા ગેમ્સમાં પુરુષોની ચેસ રમતમાં સુવર્ણ ચંદ્રક જીતનાર દર્પણ ઈનાણીની ગુજરાત રમતગમત સત્તામંડળમાં આસિસ્ટન્ટ ડાયરેક્ટર વર્ગ 1 તરીકે, જ્યારે મહિલાઓ માટે ચેસની રમતમાં કાંસ્ય ચંદ્રક જીતનાર ખેલાડી હિમાંશી રાઠીને તાલુકા વિકાસ અધિકારી એટલે ટીડીઓ ક્લાસ 2 તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. હવે અહીંયા દિવ્યાંગ ખેલાડીની વાત છે એટલે કે વિકલાંગ ખેલાડી. તો વિકલાંગ ખેલાડી માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? તમને જો આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખો. અને ચેસની વાત કરી છે, તમને ખબર હશે કે આપણે 2024માં ચેસ ઓલિમ્પિયાડ જે યોજાયું હતું કઈ જગ્યાએ? હંગેરીના બુડાપેસ્ટમાં. એમાં ભારતે ઓપન કેટેગરીમાં જીતી લીધું, વુમન્સ કેટેગરીમાં પણ જીતી લીધું છે. અને ડી ગુકેશ છે એ વિશ્વનો સૌથી નાની વયે, બરાબર છે, વર્લ્ડ ચેમ્પિયનશિપ જીતનાર ચેસનો ખેલાડી બની ગયો છે. ભારતમાંથી બીજો વ્યક્તિ છે જે ચેસનો વર્લ્ડ ચેમ્પિયન બન્યા હોય. પહેલાં હતા વિશ્વનાથ આનંદ, બીજા છે ડી ગુકેશ, યાદ રાખજો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો. ટેલિગ્રામ ચેનલમાં ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે જ, સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કોને American magazine Track and Fields દ્વારા 2024નો શ્રેષ્ઠ ભાલા ફેંકનાર જાહેર કરવામાં આવ્યો છે? તો નીરજ ચોપડા. કોને? નીરજ ચોપડા. તો ટોક્યો ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ જીતનાર ભારતના નીરજ ચોપડાને American magazine Track and Fields News દ્વારા 2024નો શ્રેષ્ઠ ભાલા ફેંકનાર જાહેર કરવામાં આવ્યો. ગ્રેનાડાના એન્ડરસન પીટરસન મેગેઝિન દ્વારા બીજા ક્રમે, ગ્રેનાડા એન્ડરસન પીટરસન છે, એમને આ મેગેઝિન દ્વારા સેકન્ડ નંબર પર રાખવામાં આવ્યા છે. 27 વર્ષના નીરજ ચોપડા, એમણે 2024માં 6 આંતરરાષ્ટ્રીય ઇવેન્ટમાં ભાગ લીધો, 2માં જીત મેળવી, 4 ઇવેન્ટમાં રનર્સ રહ્યા. નીરજ ચોપડાએ 2024ના પેરિસ સમર ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ જીતનાર પાકિસ્તાનના અરશદ નદીમને પણ પાછળ રાખીને, બરાબર છે, એમણે આમાં નામ મેળવ્યું છે અને એમણે સિલ્વર મેડલ જીત્યો હતો, તમને ખબર હોય તો. મેગેઝિન દ્વારા અરશદ નદીમને છઠ્ઠું સ્થાન આપવામાં આવ્યું છે, કારણ કે 2024માં ફક્ત 2 આંતરરાષ્ટ્રીય ઇવેન્ટમાં એમણે ભાગ લીધો હતો. ઓકે, તમને ખબર છે કે નીરજ ચોપડા છે, એમણે ટોક્યો ઓલિમ્પિકમાં ગોલ્ડ જીત્યો હતો 87.58 મીટરનો થ્રો કરીને. તો એ તારીખ કઈ હતી? એ જે તારીખ હતી જેને ભારતમાં જ્વેલિન થ્રો ડે તરીકે આપણે ઉજવીએ છીએ. જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. કયા રાજ્યમાં રામાયણ એક્સપિરિયન્સ પાર્ક બનાવવામાં આવશે? તો જવાબ આવશે મધ્યપ્રદેશ. કઈ જગ્યાએ? મધ્યપ્રદેશમાં. તો મધ્યપ્રદેશમાં શ્રી રામના પવિત્ર સ્થાન છે ચિત્રકૂટ. એ ચિત્રકૂટમાં ધાર્મિક અને સાંસ્કૃતિક પર્યટનને પ્રોત્સાહન આપવા માટે 750 કરોડના ખર્ચે રામાયણ એક્સપિરિયન્સ પાર્ક બનાવવામાં આવશે, જેની ડિઝાઇન તૈયાર થઈ ગઈ છે અને આ પ્રોજેક્ટ 80 એકર વિસ્તારમાં ફેલાયેલો હશે. રામાયણ પાર્કનું મુખ્ય આકર્ષણ ભગવાન રામની 151 ફૂટની ઊંચી પ્રતિમા, જેની આસપાસ પાર્કનો વિકાસ કરવામાં આવશે. અહીં માતા સીતા અને ભગવાન લક્ષ્મણ એમની પણ વિશાળ પ્રતિમાઓ પણ સ્થાપિત કરવામાં આવશે. હવે રામાયણ કાળની જે પણ મુખ્ય ઘટનાઓ છે, જેમ કે માતા સીતાનું અપહરણ, રાવણ જટાયુનું યુદ્ધ, લંકા દહન, રામ રાવણ યુદ્ધ, 3D અને 5D animation, laser show, light and sound show દ્વારા પાર્કમાં રજૂ કરવામાં આવશે.
રામાયણ પાર્કમાં થીમ પાર્ક, પ્રદર્શન સંકુલ, આધ્યાત્મિક પુસ્તકાલય, હર્બલ ગાર્ડન, ગૌશાળા, સંતો માટે આધ્યાત્મિકતા અને ધ્યાન કેન્દ્ર. ખબર છે ને, ધ્યાન કેન્દ્ર પરથી 21 ડિસેમ્બર ધ્યાન દિવસ ઘોષિત કરવામાં આવ્યો છે, યાદ રાખજો. રહેવા માટે કોટેજ અને સુવિધા કેન્દ્ર, મંદાકિની નદી પર નવો લટકતો પુલ, આ બધી ઘણી બધી આકર્ષણ અને આધ્યાત્મિક સુવિધાઓ છે એ પણ અહીંયા અવેલેબલ રહેશે. હવે અહીંયા તો વાત થઈ છે કે શ્રી રામ એક્સપિરિયન્સ પાર્ક, તમને ખબર છે, શ્રીરામને સોરી રામાયણ એક્સપિરિયન્સ પાર્ક, તો રામાયણ મંદિર છે એ ક્યાં બનાવવામાં આવશે? તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. મધ્યપ્રદેશની વાત કરીએ તો એનું કેપિટલ છે ભોપાલ, સૌથી મોટું સિટી છે ઇન્દોર, બરાબર. મોહન યાદવ છે એના સીએમ છે અને એના જે ગવર્નર છે એ આપણા ગુજરાતથી બિલોંગ કરે છે, મંગુભાઈ પટેલ. મધ્યપ્રદેશની હાઈકોર્ટ જબલપુરમાં છે. તમને ખબર છે ને, મધ્યપ્રદેશનું ઇન્દોર છે ને એ ભારતનું પ્રથમ ભિખારી મુક્ત શહેર બનશે. એટલે કે ભિખારીઓને જે પણ વ્યક્તિ ભીખ આપશે એના સામે કાર્યવાહી કરવામાં આવશે, ખાસ યાદ રાખજો, બરાબર. પરીક્ષામાં તમને પૂછાઈ શકે છે. આગળ વધીએ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. ગુજરાતમાં બાળકો માટે મોબાઈલ ઉપયોગ પર પ્રતિબંધો લગાવવામાં આવશે. તો ગુજરાતમાં બાળકો દ્વારા મોબાઈલ ફોન અને સોશિયલ મીડિયાનો ઉપયોગ અટકાવવા માટે માર્ગદર્શિકા જારી કરવામાં આવશે. ભાઈ, ભવિષ્યની વાત છે હો. આનો ઉદ્દેશ બાળકોને જે ઉપકરણો છે, મોબાઈલ ફોન, બરાબર છે, સ્માર્ટફોન કહી શકો, સ્માર્ટ ગેજેટ્સ બધા છે, એનાથી દૂર રાખવાનો અને તેમને રમતના મેદાનો અને અભ્યાસ ટેબલ પર આકર્ષિત કરવાનો છે. નિષ્ણાતો સાથે સલાહ લીધા પછી આ સંદર્ભમાં માર્ગદર્શિકા જાહેર કરવામાં આવશે. અગાઉ પ્રાથમિક શાળાઓમાં બાળકો માટે મોબાઈલ ફોન પર પ્રતિબંધો મૂકવાનો સરકારી ઠરાવ બહાર પાડ્યો હતો. હવે તેનું કડક પાલન કરવામાં આવશે. તમને ખબર છે, એક દેશ છે જેણે દેશમાં સમગ્ર સમગ્ર દેશમાં મોબાઈલ ફોનમાં, એટલે મોબાઈલ ફોન નહીં પરંતુ સ્માર્ટ સોશિયલ મીડિયા છે એના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવશે. બાળકો માટે 16 વર્ષથી નીચેના વયના જેટલા પણ બાળકો છે એ જો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરશે તો જે તે સોશિયલ મીડિયાની એપ્લિકેશન છે કે કોઈ પણ કંપની છે કે વેબસાઇટ છે એને એના પર દંડ ફટકારવામાં આવશે. એટલે એના માટે જે ગાઈડલાઇન અને એના માટે જે પણ એ લોકો એપ્લિકેશન બનાવવા માટે એક વર્ષનો સમય આપ્યો છે. તમારે દેશનું નામ કહેવાનું છે. કેન્દ્ર સરકાર પણ આ દિશામાં કામ કરી રહી છે. કેન્દ્ર સરકાર 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે મોબાઈલ ફોન પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવાને બદલે ડેટા વપરાશ માટે પેરેન્ટલ કંટ્રોલનો સમાવેશ કરવાની યોજના બનાવી રહી છે. તો એ બાબતે યાદ રાખજો. આગળ વધીએ. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar.
ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar નામની, જ્યાં ડેલી કરંટ અફેરની પીડીએફ જોવા મળે, તમને પોલ્સ પણ રમવા મળે. જો ભણવાની તમને મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરી. વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ માટે દેશમાં આવે તે હેતુથી ભારત સરકારે કેટલા વર્ષ ઈ સ્ટુડન્ટ વિઝાની જાહેરાત કરી છે? કેટલા વર્ષના એવું આવશે, કેટલા વર્ષના? તો 5 વર્ષના. કેટલા વર્ષના? તો 5 વર્ષના સ્ટુડન્ટ ઈ વિઝા. તો તાજેતરમાં ગૃહ મંત્રાલયે ઈ સ્ટુડન્ટ વિઝા અને ઈ સ્ટુડન્ટ એક્સ વિઝાની શરૂઆત કરી. આ બંને વિઝા સ્પેશિયલ કેટેગરીના વિઝા છે. આ વિઝા તેવા વિદ્યાર્થીઓને આપશે જેઓ સ્ટડી ઇન ઇન્ડિયા આ પોર્ટલ પર રજિસ્ટર છે. ઈ સ્ટુડન્ટ વિઝા વિદ્યાર્થીઓ માટે છે, જ્યારે ઈ સ્ટુડન્ટ એક્સ વિઝા એમના ડિપેન્ડન્ટ્સ માટે છે. ઈ સ્ટુડન્ટ વિઝા 5 વર્ષના સમયગાળા માટે અપાશે. આ visa under graduate, post graduate, PhD અને રેગ્યુલર કોર્સ માટે આપવામાં આવશે. વિદેશી વિદ્યાર્થીઓને માન્યતા પ્રાપ્ત શૈક્ષણિક સંસ્થાઓમાંથી એડમિશન મળ્યા બાદ વિઝા આપવામાં આવશે. વિદ્યાર્થીઓ ભારતમાં રહીને પણ વિઝાનો સમયગાળો વધારવાની પ્રક્રિયા કરી શકશે. જો કોઈ વિદેશી વિદ્યાર્થી ભારતમાં અભ્યાસ એને કરવો હોય તો એણે આ બંને વિઝા હેઠળ સ્ટડી ઇન ઇન્ડિયા આજે આપણું પોર્ટલ છે એમાં રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. વિદેશી વિદ્યાર્થીઓ આ પોર્ટલ દ્વારા સરળતાથી પ્રવેશ પ્રક્રિયા પૂરી કરી શકાશે. આ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ જ વિઝા માટે અરજી કરી શકાશે. આ પોર્ટલના માધ્યમથી વિદેશી વિદ્યાર્થીઓના અભ્યાસ અને વિઝા પ્રોસેસની સ્થિતિ એને ટ્રેક કરવામાં સરળતા રહેશે, કેમ કે એ લોકો પોતાની ડિટેલ ત્યાં શેર કરશે, પોતાનું નામ, નંબર, ઈમેલ આઈડી, બરાબર છે, લિંગ, જાતિ, જે પણ છે બધી ડિટેલ્સ. વિઝાની વાત કરી, તમને ખબર છે ગઈકાલે ભણ્યા હતા કે હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ આવ્યો, જેમાં ભારત છે એ ભારત 85મા નંબર પર છે, નંબર 1 સિંગાપોર પર છે. ભારતનો પાસપોર્ટ તમારી પાસે હોય તો તમે 57 દેશોમાં વિઝા ફ્રી ફરી શકો છો. કેટલા? 57 દેશોમાં. સ્ટુડન્ટ માટેની વાત કરી છે, ભારતમાં સ્ટુડન્ટ માટેનો દિવસ જેને વર્લ્ડ સ્ટુડન્ટ્સ ડે કહીએ છીએ એ આવે છે 15 ઓક્ટોબરે. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામનો જન્મદિવસ છે. તમારા માટે પ્રશ્ન, ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? જો જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. પ્રખ્યાત ફિલ્મ નિર્માતા પ્રતીશ નંદીનું નિધન થયું છે. એમની ઉંમર 73 વર્ષની હતી. તેઓ પોતે કવિ હતા, લેખક, ફિલ્મ નિર્માતા, બહાદુર અને અનન્ય સંપાદક અને પત્રકાર હતા. પ્રીતિશ નંદીને વર્ષ 1977માં ભારતીય સાહિત્યમાં યોગદાન આપવા બદલ પદ્મશ્રી પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. 6 વર્ષ સુધી રાજ્યસભાના સંસદના સભ્ય હતા. સ્વતંત્રતાના 50 વર્ષની ઉજવણી કરવા માટે રાષ્ટ્રીય સમિતિ, સંરક્ષણ માટેની સંસદીય સમિતિ, સંચાર માટેની સંસદીય સમિતિ, વિદેશી બાબતોની સંસદીય સમિતિ, આવી બધી ઘણી બધી સમિતિઓ છે એના સભ્ય હતા. અને આપણું જે માહિતી અને પ્રસારણ મંત્રાલય છે ને, જેના હાલમાં મંત્રી છે અશ્વિની વૈષ્ણવ, તો એના દ્વારા સ્થાપિત, એ મંત્રાલય દ્વારા સ્થાપિત ભારતના આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલના અપગ્રેડેશન માટેની નિષ્ણાંત સમિતિનું નેતૃત્વ કર્યું હતું. 2011માં માહિતી અને પ્રસારણ મંત્રાલયને પોતાના તારણો તેમને આપ્યા હતા. પ્રીતિશ નંદીએ 1993માં પ્રીતિશ નંદી કમ્યુનિકેશનની સ્થાપના કરી અને તે તેના બિન કાર્યકારી અધ્યક્ષ અને સર્જનાત્મક વડા છે. રિસન્ટલી તમને ખબર હોય, ઘણા બધા મહાનુભાવોના અવસાન થયા. તમને કયા યાદ આવે છે તમારે જણાવવાનું છે. એક પ્રશ્ન તમારા માટે કે રિસન્ટલી એક તબલા વાદક હતા જે બહુ વિખ્યાત હતા વિશ્વમાં, એમનું અવસાન થયું, નામ તમારે કહેવાનું છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સૂર્યોના કિરણો વડે થતી સારવારને શું કહેવાય છે? તો હિલિયોપેથી. આહારના મૂળભૂત ઘટકને ખાલી જગ્યા કહેવાય છે. પોષક ઘટકો. 1 ગ્રામ કાર્બોદિત પદાર્થ આશરે કેટલા કિલો કેલરી શક્તિ પૂરી પાડે છે? તો 4 કિલો કેલરી. સૂર્યના તાપમાનનું માપન કયા સાધનથી કરવામાં આવે છે? તો પાયરોમીટર. આપણા શરીરને શક્તિનો જરૂરિયાતનો સૌથી મોટો હિસ્સો શામાંથી મળે છે? તો કાર્બોદિત પદાર્થો અને ચરબીમાંથી. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ, વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગૌરવવંતા gujarati ચંદુલાલ માધવલાલ ત્રિવેદી 1946-47 દરમિયાન કયા રાજ્યના ગવર્નર તરીકે એમને નીમવામાં આવ્યા હતા? ઓડિશા. પહેલાં ઓરિસ્સા કહેતા હતા, હવે ઓડિશા કહે છે. મહાગુજરાત ચળવળના પ્રણેતા ઇન્દુલાલ યાજ્ઞિકનો જન્મ ક્યાં થયો હતો? નડિયાદમાં. નીચે પૈકી કોણે તંદુરસ્તી પ્રેરણા સિદ્ધાંત આપ્યો હતો? તો ફ્રેડરિક હર્ઝબર્ગ. પૈસાદારો એકદમ સાદી રીતે જીવવું જોઈએ, જેથી ગરીબો પણ સામાન્ય જીવન જીવી શકે. આ વિધાન કોનું હતું? તો કોનું હોય? મહાત્મા ગાંધીનું. સત્યના પ્રયોગો કોનું પુસ્તક લેખક છે? ગાંધીજીનું. ગાંધીજીની આત્મકથાનું નામ છે સત્યના પ્રયોગો, બરાબર છે? My experiment with truth. ગઈકાલે પ્રશ્ન પૂછ્યા હતા. પહેલો પ્રશ્ન, આ વર્ષે ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની શરૂઆત ક્યારે થશે? 11થી લઈને 14 જાન્યુઆરી દરમિયાન. કેન્દ્ર સરકાર દિલ્હીમાં રાજઘાટ પરિસરના ભાગરૂપે આવેલા રાષ્ટ્રીય સ્મૃતિ સ્થળ પર કયા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિનું સ્મારક બનાવશે? પ્રણવ મુખર્જી. હવે જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ છે એના અધ્યક્ષનું નામ શું છે? તો યાદ રાખજો, શિશપાલ રાજપૂત. શું નામ છે? શિશપાલ રાજપૂત. બીજો પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 12મી ઓગસ્ટ. યાદ રાખજો, 12મી ઓગસ્ટને હાથી દિવસ પણ કહેવાય છે. ત્રીજો પ્રશ્ન, દિવ્યાંગ લોકો માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ છે એની ઉજવણી ક્યારે થાય? 3 ડિસેમ્બરના રોજ.
ચોથો પ્રશ્ન, ભારતમાં જ્વેલિન થ્રો ડે આપણે ક્યારે મનાવીએ છીએ? ભાલા ફેંક દિવસ gujarati ભાષામાં આપણે કહીએ, 7મી ઓગસ્ટ, જ્વેલિન થ્રો ડે. પાંચમો પ્રશ્ન, રામાયણ મંદિર ક્યાં બનાવવામાં આવી રહ્યું છે 2025માં? એટલે આ વર્ષમાં રેડી થઈ જશે, બિહારમાં. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે કે કયો દેશ છે જેણે સોશિયલ મીડિયાનો પ્રતિબંધ કર્યો છે 16 વર્ષથી નીચેના બાળકો છે એમના ઉપર? તો એ દેશનું નામ છે ઓસ્ટ્રેલિયા, બરાબર છે. એન્થની અલ્બેનિસ છે એ તેના શું છે? પ્રાઇમ મિનિસ્ટર છે. આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થી દિવસ, ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? દર વર્ષે 17મી નવેમ્બરના રોજ મનાવવામાં આવે છે. આઠમા નંબરનો પ્રશ્ન કે પ્રખ્યાત વિખ્યાત તબલાવાદક ઝાકીર હુસેનનું તાજેતરમાં અવસાન થયું. ઝાકીર હુસેન, ઉસ્તાદ ઝાકીર હુસેનનું. ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જોઈ લઈએ, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખવાના છે. પહેલો પ્રશ્ન કે કયા રાજ્યનું એસટી નિગમ સમગ્ર ભારતમાં દૈનિક 75,000થી વધુ ઓનલાઈન ટિકિટ બુકિંગ સાથે નંબર 1 પર છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં આવેલા હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં ભારત કયા સ્થાને છે? જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો પણ જોયા છે. આશા રાખું છું કે બધાને ભણવાની મજા પડી હશે. મજા પડી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.